નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય અને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ જે નવી અપડેટ આવશે તે સૌથી પહેલા તમારા સુધી પહોંચી જશે. તો ચાલો આપણે આજની અપડેટ જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર મિત્રો જોઈ શકો છો, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. વનરક્ષકની ભરતીમાં શારીરિક કસોટીની તારીખો જાહેર કરવામાં આવી છે, જેમાં 5 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર દરમિયાન આ પરીક્ષા છે તે યોજાશે. જે માટે ગ્રાઉન્ડ ગાંધીનગર, પંચમહાલ, સુરત અને જૂનાગઢમાં આનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. આ ભરતીમાં શારીરિક કસોટી માટે 25% જેટલા ઉમેદવારોને બોલાવવાનો નિર્ણય છે તે કરવામાં આવ્યો હતો. તો જિલ્લા વાઇઝ, કેટેગરી વાઇઝ મેરિટના ધોરણે લાયક ઠરેલા ઉમેદવારોની અપ્લાય કેટેગરી તથા ટીટેટ કેટેગરી સાથેના રોલ નંબર પ્રમાણેની યાદી અને આ સાથે જિલ્લા વાઇઝ કટ ઓફ માર્ક્સની શારીરિક ક્ષમતા કસોટી માટે લાયક ઠરેલા 25 ગણા ઉમેદવારોની યાદી આ સાથે પ્રસિદ્ધ છે તે કરવામાં આવી હતી. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.